શહેરના બાપુનગર વિસ્તારમાં પિતાએ જ કરી 10 વર્ષના દીકરાની હત્યા. પહેલા બંને બાળકોને ઉલટી ના થાય તેની દવા આપી, બાદમાં પુત્રને પાણીમાં સોડિયમ નાઇટ્રેટ નાખી પીવડાવી દીધું. પ્રી પ્રાઇમરી સ્કૂલ રજિસ્ટ્રેશનની મુદત વધશે. 15 ફેબ્રુઆરી બાદ મુદતમાં 6 મહિનાનો વધારો કરવાની શિક્ષણ વિભાગની તૈયારી. પોલિસીમાં હાલ બદલાવ થાય તેવી શક્યતા નહીવત. ખ્યાતિ હોસ્પિટલના CEOની જામીન અરજી કોર્ટે નકારી. હોસ્પિટલના ડોક્ટર અને પીઆરઓએ કહ્યું, આરોપી દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફી કરવા દબાણ કરતો. કોમન સિવિલ કોડ લાગુ કરવા ગુજરાત સરકારની તૈયારી. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં કમિટીની રચના. ખેડાવાલાએ કહ્યું, કમિટીમાં મૌલાનાનો પણ સમાવેશ કરો. ઉદ્યોગપતિ પાસેથી ખંડણી વસૂલતા આરોપી 45 લાખ સ્વીકારનાર બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથે ઝડપ્યા હતા. સચિન પાંડેસરાના વેપારીઓને ટાર્ગેટ કરતા હતા. 40 વિદ્યાર્થીઓને લઈને જતી પારુલ યુનિવર્સિટીની બસ પલટી. વડોદરા નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર સયાજીપુરા પાસે અકસ્માત સર્જાયો. બે વિદ્યાર્થી અને ડ્રાઈવર ઈજાગ્રસ્ત. મોટી જાનહાનિ ટળી.